Gujarat Life Sciences.
Life sciences for better lives.
એક સમજુ ખેડૂત જાણે છે કે જમીનમાં સૂક્ષ્મ જીવાણુઓના કેટ કેટલા ફાયદાઓ છે.
પણ એક સ્માર્ટ અને શાણો ખેડૂત જ એ જાણે છે કે તેના માટે કયા બાયોલોજિકલ પ્રોડક્ટ વાપરવા જોઈએ.
જીએલએસના Superlife Prime અને માઇકોરાઇઝાયુક્ત Vam Star Super Power, આ છે એક દમદાર જોડી.
Superlife Prime ફક્ત એક લીટર પ્રતિ એકર અને Vam Star Super Power ફક્ત સો ગ્રામ પ્રતિ એકર છોડ અને જમીન માટે વરદાનરૂપી ભેટ છે.
તે મૂળ તંત્રને વિકસિત કરે છે,
છોડના વિકાસમાં જરૂરી પોષક તત્વો અને પાણીનું શોષણ કરે છે.
અદ્રાવ્ય પોષક તત્વોને દ્રાવ્ય કરે છે,
રાસાયણિક ખાતરનો વપરાશ ઘટાડે છે.
જમીનની ફળદ્રુપતા વિકસાવે છે.
છોડની રોગપ્રતિકારક શક્તિ વધારે છે.
તો ખેડૂત મિત્રો, જીએલએસના આ સર્વશ્રેષ્ઠ અત્યાધુનિક ઉત્પાદનો Superlife Prime અને Vam Star Super Power વાપરવાનું ભૂલાય નહીં હો.